હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. રાજ્યકક્ષાના આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ જોવા મળી. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ હેઠળ Jamnagar જિલ્લાના ત્રણસો એક લાભાર્થીઓને આવાસ પ્રદાન કરવામાં આવતા Jamnagar તાલુકાના હાપા એપીએમસી ખાતે રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જે લોકો કાચા મકાનમાં રહેતા હોય તે પરિવારોને આજે પોતાનું પાકું ઘર મળ્યું છે, જેમને પણ આવાસ યોજના થકી રહેવા માટે સુંદર ઘરની સુવિધા મળી. ડીસા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વડાપ્રધાન NarendraModi ના વર્ચ્યુઅલ સંબોધન અને લાભાર્થીઓ સાથેના સંવાદનું જીવંત પ્રસારણ ઉપસ્થિત લોકો અને મહાનુભાવોએ નિહાળ્યું હતું.
આપણા લાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત, વિકસિત Gujarat ના સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે
ભાઈ થાય આવું ખબર તો જોઈએ ને.
આજે યોજાયેલા કાર્યક્રમમાં તમે બધા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો, એના માટે તમારા બધાને હું હૃદયપૂર્વક આવકારું છું, તમારું બધાનું સ્વાગત કરું છું અને સાથોસાથ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે
બોલ.
જિલ્લાના વહીવટી તંત્ર અને સંગઠનના સૌ હોદ્દેદારોએ ખંભે ખંભા મિલાવી અને જે જહેમત ઉઠાવી છે એના માટે હું સૌનો આભાર માનું છું અને અભિનંદન આપું છું.
સમાચારમાં આગળ વાત કરીએ તો ફિલાયન ક્લબ ઓફ India દ્વારા અમદાવાદ